મોરબી શહેરના ભૂગર્ભના ગટરના અનેક પ્રશ્નો છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા આ પ્રશ્નોને નિવારવાના પ્રયાસ રૂપે એક રોબોટ વસાવવામાં આવ્યો છે, જે મેનહોલની સફાઈ એકદમ સરળતાથી કરી દેશે. આ અંગે વિગતો આપતા મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખરેએ જણાવ્યું હતું કે ભૂગર્ભ ગટરના મેનહોલની સફાઈ કરતો આ રોબોટ રૂપિયા સડસઠ લાખનો છે. તેમાં બકેટ પણ આવે છે અને મેનહોલમાંથી કચરો કાઢીને આ રોબોટ બકેટમાં લઈ લેશે. વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે મેનહોલની સફાઈ માટે હાલ મહાપાલિકા પાસે ત્રણ ગ્રેબ બકેટ ચાલુ છે. આ રોબોટ આવવાથી કામમાં ત્રીસ ટકા જેટલો ફરક પડશે. તેની સાથે જો બીજી વાત કરું તો આજરોજ વાંકાનેરના વઘાસિયા ટોલ પ્લાઝા ખાતે વાંકાનેર પોલીસ અને ટ્રાફિક શાખા દ્વારા નવા વઘાસિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સાથે રાખી અને ટ્રાફિક અવેરનેસ બાબતે કામ કરાયું હતું, જેમાં વઘાસિયા ટોલ પ્લાઝા પાસેથી પસાર થતા જે કોઈ પણ વ્યક્તિએ કારમાં બેલ્ટ ન બાંધ્યો હોય, જે કોઈ લોકોએ હેલ્મેટ ન પહેર્યું હોય, તે લોકોને ગુલાબ આપી અને નમ્ર અપીલ કરી અને ટ્રાફિક અવેરનેસ કરવામાં આવી હતી. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.